તો Congressના લોકસભાના ઉમેદવાર ચૂંટણી નહીં લડે. રોહન ગુપ્તાએ ચૂંટણી ન લડવાનો નિર્ણય કર્યો છે. પિતાની તબિયત નાદુરસ્ત હોવાથી ઉમેદવારી તેમણે પાછી ખેંચી છે. અમદાવાદ પૂર્વથી કોંગ્રેસે ઉમેદવાર રોહન ગુપ્તાને ઊભા રાખ્યા હતા, પરંતુ રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. તેમણે ઉમેદવારી પાછી ખેંચી છે. તેમણે કહ્યું કે મારા પિતાની તબિયત કથળેલી છે, સ્વાસ્થ્ય કથળેલું છે, આ પરિસ્થિતિમાં હું ચૂંટણી નહીં લડી શકું. અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે મારું નામ હું પાછું ખેંચું છું. તો વર્તમાન પરિસ્થિતિમાં નૈતિક રીતે આ જવાબદારી સ્વીકારવા માટે અસક્ષમ છું. પાર્ટી દ્વારા જે પણ ઉમેદવારને પસંદ કરવામાં આવશે તેમને મારો સંપૂર્ણ સહકાર આપીશ. રોહન ગુપ્તાના પિતાએ પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. રાજકુમાર ગુપ્તાએ 40 વર્ષ કોંગ્રેસ પાર્ટીના સભ્ય રહ્યા બાદ અચાનક રાજીનામું આપ્યું. નાદુરસ્ત તબિયતના લીધે તેમણે રાજીનામું આપ્યું હોય તેવો ઉલ્લેખ કર્યો છે. તો રાજકુમાર ગુપ્તા કોંગ્રેસમાં મહામંત્રી, ઉપપ્રમુખ, ખજાનચી પણ રહી ચૂક્યા છે. તો રોહન ગુપ્તાએ એક્સ કર્યું છે, મારા પિતાની અત્યંત કથળેલી સ્વાસ્થ્ય પરિસ્થિતિના કારણે હું અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે મારું નામ પાછું ખેંચું છું. વર્તમાન પરિસ્થિતિમાં નૈતિક રીતે આ જવાબદારી સ્વીકારવા અસક્ષમ છું. પાર્ટી દ્વારા જે પણ ઉમેદવારને પસંદ કરવામાં આવશે તેમને મારો સંપૂર્ણ સહકાર આપીશ. તેમણે આ એક્સ કરી અને પોતાની ઉમેદવારી પણ તેમણે પરત ખેંચી છે અને પિતાના સ્વાસ્થ્યનું કારણ આગળ ધર્યું છે. તો રોહન ગુપ્તાની રાજકીય સફરની વાત કરીએ તો તેમને વારસામાં જ રાજનીતિ મળી છે, કારણ કે તેમના પિતા 40 વર્ષથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે. વર્ષોથી તેઓ કોંગ્રેસ સાથે જોડાયેલા છે અને લગભગ કોંગ્રેસની જે રાજનીતિ છે તેમને વારસામાં મળી છે. તેમના પિતા કોંગ્રેસમાં મહામંત્રી, ઉપપ્રમુખ અને ખજાનચી પણ રહી ચૂક્યા છે. તો કોંગ્રેસનો જાણીતો ચહેરો છે રોહન ગુપ્તા. સોશિયલ મીડિયાની જવાબદારી પણ રોહન ગુપ્તા સંભાળી ચૂક્યા છે. કોંગ્રેસમાં IT સેલના અધ્યક્ષ પણ રોહન ગુપ્તા રહી ચૂક્યા છે. તો રોહન ગુપ્તા વિશે અમે આપને જણાવી રહ્યા છે, IT સેલના અધ્યક્ષ રહી ચૂક્યા છે, રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે તેમણે જવાબદારી પણ નિભાવી છે.